બિગ ન્યૂઝમાં આગળ વાત કરીએ, વડોદરા તરફથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. વડોદરામાં સાવલીમાં વાત કરીએ, વડોદરા તરફથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાવલી કોંગ્રેસમાં ભડકો થવાનો મામલો સામે આવ્યો છે. માજી ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણની ઘર વાપસીનો મામલો સામે આવ્યો છે. સાવલી કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો નારાજ થયા છે. ઘર વાપસીના કારણે હોદ્દેદારો નારાજ થયા છે. સ્થાનિક કાર્યકરોએ પક્ષના નિર્ણયનો વિરોધ દર્શાવ્યો છે. કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરો, હોદ્દેદારોએ પોતાના રાજીનામા આપી દીધા છે. હજુ પણ વધુ રાજીનામા પડવાની સંભાવના સેવવામાં આવી રહી છે. ગાંધીનગર પ્રદેશ કાર્યાલય રજૂઆત કરવા માટે તમામ હોદ્દેદારો રવાના થયા છે. સાવલી કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો નારાજ થયા હોવાનો મામલો સામે આવ્યો છે. સ્થાનિક કાર્યકર્તાઓ પક્ષના નિર્ણયનો વિરોધ દર્શાવ્યો છે. ઉલ્લેખનીય છે કે ભાજપના જે પૂર્વ અને માજી ધારાસભ્ય હતા તેવા તેમણે ફરી એક વખત કોંગ્રેસ જોઈન કર્યું છે, જેને લઈ અને સાવલી કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે. તો આ સાથે જ વધુ માહિતી માટે Mantavyaના સંવાદદાતા સંદીપ આપણી સાથે જોડાયા છે. સંદીપ, જણાવશો જે રીતે મામલો સામે આવ્યો છે, ખુમાનસિંહ જે રીતે પહેલા કોંગ્રેસમાં હતા, ત્યારબાદ તેમણે એનસીપી જોઈન કર્યું હતું અને ત્યારબાદ ફરી એક વખત તેઓ કોંગ્રેસમાં આવ્યા છે, એટલે કોંગ્રેસના હાલના જે કાર્યકરો, હોદ્દેદારો છે તેમણે વિરોધ નોંધાવ્યો છે. કેવા પ્રકારનો વિરોધ નોંધાવ્યો છે, કેટલા રાજીનામા પડ્યા છે અને આગળ પણ હજુ કેટલા રાજીનામા પડે તેવી શક્યતા છે?
જી શિવાંગીની, તમને જણાવી દઉં કે સાવલીમાં સાવલીના માજી ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા ઘર વાપસી કરાવતા સાવલી કોંગ્રેસમાં કોંગ્રેસના જ કાર્યકર્તાઓમાં ખુમાનસિંહ ચૌહાણનો વિરોધ કરી સ્થાનિક નેતાઓએ પોતાના હોદ્દા ઉપરથી રાજીનામા ધરી દીધા છે.
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે સાવલી કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે, કેવી રીતે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, કેટલા રાજીનામા આપ્યા છે, હજુ પણ કેટલા રાજીનામા પડે તેવી શક્યતા છે?
સાવલી તાલુકામાં આશરે બસો જેવા રાજીનામા પડી ચૂક્યા છે. સાવલી તાલુકામાં સાવલી તાલુકા પ્રમુખ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મંત્રી સાગર કોકો, વિજયસિંહ વાઘેલા સાવલી તાલુકા પ્રમુખ, એ બધાના રાજીનામા પડી ચૂક્યા છે. અને હાલમાં આ બાબતે કોંગ્રેસમાંથી તાબડતોબ તેડું પણ આવેલું છે રાજીનામા બાબતે. ઉલ્લેખનીય છે કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં સાવલીના માજી ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણને કોંગ્રેસ ટિકિટ ન ફાળવતા ખુમાનસિંહ ચૌહાણે બળવો કરી એનસીપીના ખોળામાં બેસી જઈ સાવલી વિધાનસભાની ટિકિટ મેળવી ચૂંટણીમાં ઝંપલાવી ઝંપલાવી ભારે મતોથી પરાજિત થયા હતા અને ખુમાનસિંહ ચૌહાણની ડિપોઝિટ પણ ડૂલ થઈ ગયેલી હતી અને માત્ર આડત્રીસો જ મત મત મેળવ્યા હતા. જે ખુમાનસિંહ ચૌહાણ ચાર ટર્મથી ધારાસભ્ય હોય અને સાંસદીય સચિવ જેવા મહત્વના પદ પર પણ રહી ચૂકેલા ખુમાનસિંહ પરાજિત થતા ત્યારબાદ આવનાર બે હજાર ઓગણીસની લોકસભાની લોકસભામાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ફરી ખુમાનસિંહને કોંગ્રેસનો ખેસ પહેરાવી ફરી ઘરવાપસી કરાવતા સ્થાનિક કોંગ્રેસી નેતાઓમાં ખુમાનસિંહ વિરુદ્ધ ભારોભાર વિરોધ વ્યાપી ગયો હતો અને સાવલીના તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓએ રાજીનામું ધરી દઈ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. જી શિવાંગીની.
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે કોંગ્રેસના જે હાલના પ્રમુખ છે, કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, જેમણે રાજીનામા આપી દીધા છે, બસોથી પણ વધુ રાજીનામા જે રીતે આપે જણાવ્યું તે રીતે મળી ચૂક્યા છે, તો કોંગ્રેસ, સ્થાનિક કોંગ્રેસ કેવી રીતે નિર્ણય આગળનો લઈ શકે છે? લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. વાત કરીએ સાવલી, વડોદરાના સાવલીમાં કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે. માજી ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણની ઘર વાપસીને લઈ અને સ્થાનિક પ્રમુખ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. બસો જેટલા રાજીનામા હજુ સુધી પડી ચૂક્યા છે અને હજુ પણ વધુ રાજીનામા સામે આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરો, હોદ્દેદારોમાં નારાજગી જોવા મળી છે. વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે Mantavyaના સંવાદદાતા રીમા દોશી આપણી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે. રીમા, જણાવશો જે રીતે વડોદરામાં ખુમાનસિંહ ચૌહાણ જે રીતે પહેલા કોંગ્રેસમાં હતા, બે હજાર સત્તરમાં તેમણે એનસીપી જોઈન કર્યું હતું, વધુ એક વખત તેઓ કોંગ્રેસમાં આવ્યા છે અને કોંગ્રેસમાં તેમને લઈ અને જે વિરોધનો વંટોળ ઉઠ્યો છે, શું છે આ અંગે વધુ માહિતી?
જી શિવાંગીની, જે કહી શકાય કે ખુમાનસિંહ ચૌહાણ કે જેઓએ ગઈકાલે જ કોંગ્રેસમાં ઘર વાપસી કરી હતી, તેની જો વાત કરવામાં આવે તો તેને લઈને હાલ સાવલીના જે કહી શકાય કે તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ કોંગ્રેસના મહામંત્રી એવા સાગરભાઈ કુકા સહિતના કહી શકાય કે બસોથી વધુ કાર્યકર્તાઓ જે છે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામા આપ્યા છે. અત્યારે તેઓ પ્રદેશ કોંગ્રેસ સમિતિ પણ આવી પહોંચ્યા છે. ટૂંક જ મિનિટોની ગણતરીની મિનિટોમાં વાત કરવામાં આવે તો તેઓની રજૂઆત જે છે કે જે પ્રમાણે ખુમાનસિંહ ચૌહાણને પાર્ટીમાં પરત લેવામાં આવ્યા છે તેનો જે વિરોધ જે છે તે સાવલીના સ્થાનિક જે કહી શકાય કે સ્થાનિક લેવલના જે કાર્યકર્તાઓ અને આગેવાનો જે છે તેમના દ્વારા કરવામાં આવે છે. ખુમાનસિંહની પણ જો વાત કરીએ તો ખુમાનસિંહ જે છે તેઓ ઓગણીસો નેવું, ઓગણીસો પંચાણું, ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર સાત એમ ચાર ટર્મ સુધી તેઓ સાવલીના ધારાસભ્ય રહી ચૂક્યા હતા. વર્ષ બે હજાર સત્તરની લોકસભાની જે ચૂંટણી હતી તેમાં તેમને કોંગ્રેસ તરફથી ટિકિટ ન મળતા તેઓએ પક્ષ પલટો કર્યો હતો, તેઓ એનસીપીમાં જોડાયા હતા અને ત્યારબાદ તેઓ કહી શકાય કે આ વખતે ફરી લોકસભાની ચૂંટણીના સમયે તેઓ જે છે તે અમદાવાદ ખાતે ગઈકાલે જ કહી શકાય કે તેઓ પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં તેઓએ ફરીથી કોંગ્રેસમાં જોડાયા હતા. હાલ જે તેમનો જે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે ગઈકાલે પણ જ્યારે આપણે ખુમાનસિંહ સાથે વાત કરી હતી ત્યારે તેમણે એ બાબત કીધું હતું કે તેઓએ ક્યાંક ભૂલ કરી હતી, પાર્ટી છોડીને દિલ પર પથ્થર મૂકીને તેઓએ પાર્ટી છોડી હતી અને હવે તેમણે ઘર વાપસી કરી છે, એ પ્રકારનું નિવેદન જે છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. અને તેમની સાથે સાથે જ સાવલી તાલુકાની પણ જો વાત કરીએ તો સાવલી તાલુકાના દોઢસોથી બસો કાર્યકર્તાઓ જે છે તે કોંગ્રેસમાં જોડાયા હતા, પરંતુ કોંગ્રેસમાં તેઓના સાવલીમાં સાવલીથી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે, ફરીથી જોડાયા તેને લઈને કહી શકાય કે વિરોધ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સાવલી તાલુકા જે પંચાયત જે છે તેના પણ સભ્યોએ રાજીનામા આપી દીધા છે, એટલે કહી શકાય કે હજુ પણ વધારે લોકો જે છે તે કોંગ્રેસમાંથી રાજીનામા આપે તેવી હાલ શક્યતાઓ જોવાઈ રહી છે. જી
રીતે વાત કરવામાં આવે, તેમણે માત્ર પાર્ટી જ ફરીથી જોઈન કરી છે, પરંતુ હજુ સુધી તેમને કોઈ પ્રકારની ટિકિટ પણ આપવામાં આવી નથી, ત્યારે આટલો મોટા પ્રમાણમાં તેમનો વિરોધ થવા લાગ્યો છે. શું કહેશો અંગે?
શિવાંગીની, ખાસ તો જે વડો સાવલી સીટની જો વાત કરીએ, સાવલી વિધાનસભા બેઠક જે છે તે વડોદરામાંથી આવે છે અને વડોદરામાંથી કોંગ્રેસ ઓલરેડી તેમના જે દાવેદાર જે છે તે પ્રશાંતભાઈ પટેલ તેમને જાહેર કરી ચૂકી છે. પરંતુ સૌથી મહત્ત્વની બાબત છે કે જે વિધાનસભાની ચૂંટણી હતી તેમાં તેમણે એનસીપીમાંથી ચૂંટણી લડી હતી અને તેના કારણે જે સાવલી બેઠક જે કહી શકાય કે સાવલીની જે બેઠક હતી તે કોંગ્રેસને ગુમાવવાનો વારો આવ્યો હતો. એટલે આ જે પરિસ્થિતિ જે છે તે પરિસ્થિતિ કહી શકાય કે તેમના કોંગ્રેસ છોડવાના કારણે સર્જાઈ હતી અને તેને જ લઈને ક્યાંક જે કહી શકાય કે હાલ કોંગ્રેસના સાવલીના જે સ્થાનિક લોકો જે છે, સ્થાનિક કાર્યકર્તાઓ છે કોંગ્રેસ સાથે જોડાયેલા, તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. તેનું ફક્ત આ જ કારણ છે કે તેઓ બે હજાર સત્તરની ચૂંટણીમાં પક્ષ છોડ્યો અને તેના કારણે કોંગ્રેસે સીટ ગુમાવી અને ત્યારબાદ જે કહી શકાય કે હાલમાં ફરીથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હાલ સોરી માફ કરશો કોંગ્રેસમાં હાલ ફરીથી જોડાઈ રહ્યા છે. જી
જે રીતે વાત કરવામાં આવે, જે પ્રમુખ છે, હોદ્દેદારો, કાર્યકર્તાઓ છે જેમના દ્વારા રાજીનામા આપવામાં આવે છે, કેટલા રાજીનામા કોંગ્રેસમાંથી અત્યાર સુધી પડ્યા છે અને આવનારા દિવસમાં કેટલા પડી શકે છે? બીજી તરફ આ રાજીનામાઓથી કોંગ્રેસને આવનારી ચૂંટણીમાં કેટલો ફટકો પડી શકે છે?
જી શિવાંગીની, ખાસ તો કહી શકાય કે સાવલીમાંથી અત્યારે સૌથી મહત્ત્વની બાબત છે કે પ્રદેશના મહામંત્રી એવા સાગરભાઈનું પણ રાજીનામું આપવામાં આવ્યું છે. સાથે સાથે સાવલી તાલુકા પંચાયતના જે પ્રમુખ છે કોંગ્રેસના તેઓએ પણ રાજીનામું આપ્યું છે. અન્ય જે બસો જેટલા જે કાર્યકરો છે તેમણે રાજીનામું આપ્યું છે. હાલ કહી શકાય કે બસો જેટલા રાજીનામા તો પડી જ ચૂક્યા છે. હજુ પણ અનેક એવા લોકો છે કે જેઓ પ્રદેશ કોંગ્રેસ ખાતે આવી રહ્યા છે, પ્રમુખને મળી રહ્યા છે અને પ્રમુખ સાથે જ આ અંગે ચર્ચા પણ કરશે અને ત્યારબાદની જે પરિસ્થિતિ શું આવે છે તેને લઈને તેઓ રાજીનામા આપશે કે તેઓ પાર્ટીમાં જોડાયેલા રહેશે તે આવનારા સમયમાં જ ખ્યાલ આવશે. જી.
જી બિલકુલ રીમા, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ કોંગ્રેસમાં સાવલીમાં ગાબડું પડવાનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસ માટે સાવલીમાંથી બસો જેટલા રાજીનામા પડી ગયા છે અને હજુ પણ રાજીનામા વધવાની શક્યતા સેવવામાં આવી રહી છે.